ભારતીય ચૂંટણી પંચની સ્થાપના દિન નિમિત્તે vadodara શહેરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને vadodara શહેરના જાણીતા ગરબા ગાયક અતુલ પુરોહિતને vadodara શહેરની મતદાન પ્રક્રિયાના આઇકોન તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. ભારતીય ચૂંટણી પંચની સ્થાપના તારીખ પચીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કરવામાં આવી હતી. ચૂંટણી પંચ દ્વારા વર્ષ બે હજાર અગિયારથી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિનની ઉજવણીનો ઉદ્દેશ્ય ભારતના નાગરિકોને મતદાર તરીકે તેમના અધિકારો અને જવાબદારીઓથી વાકેફ કરવાનો છે. આ વર્ષે મતદાન જેવું શ્રેય બીજું કંઈ નથી, હું ચોક્કસપણે મતદાન કરીશ થીમ પર મતદાતા દિનની ઉજવણી કરવામાં આવી હતી. vadodaraમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અતુલ ગોરની અધ્યક્ષતામાં આજરોજ Pandit Deendayal Upadhyay Auditorium, Faculty of Management Study, M S University, Vadodara ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મતદાતા દિવસની ઉજવણીમાં ચૂંટણીલક્ષી અસરકારક કામગીરી કરનાર બીએલઓ, સુપરવાઇઝર, ઈઆરઓ, એઈઆરઓ અને મતદાર નોંધણી અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે યુવા મતદાર મહોત્સવ વિજેતા સન્માન અને અમે ભારતના મતદાર છીએના ગીતનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું અને બીએલઓ સુપરવાઇઝર, બીએલઓ કેમ્પસ એમ્બેસેડરને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગરબા નગરી તરીકે ઓળખાતા vadodara શહેરના જાણીતા ગરબા ગાયક અતુલ પુરોહિતને મતદાન પ્રક્રિયાના આઇકોન તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને નવયુવા મતદારોને મતદાર ઓળખપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કલેક્ટર ઉપરાંત નાયબ ચૂંટણી અધિકારી અને તમામ મતદાન મથકોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે કલેક્ટરે તમામ અધિકારીઓ અને નવયુવાન મતદારોને રાષ્ટ્રીય મતદાતા દિવસ અંગેની પ્રતિજ્ઞા લેવડાવી હતી.